જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને આજે બધાને હેપી શીતળા સાતમ. એટલે કે અમે બાપુના ઘરે આવ્યા હતા, ત્યાંથી અત્યારે નીકળી ગયા છીએ. આજે સાતમનો દિવસ છે ને અમે જો કે અમે તૈયાર થઈ વ્યવસ્થિત કમ્પ્લીટ નાહી ધોઈને થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ બાબા, એટલે કે ફરવા જઈએ છીએ. ને અમે જો બધા બેસી ગયા છે ગાડીમાં. અમારા અવની બધાને હાય કહે છે, કઈ કહેજો મિત્રો તમે પણ બધા. અને અત્યારે આમ તો ગીર વિસ્તાર બાજુ આવ્યા છે, એટલે કે આમ ગીરે હમણાં જાહે, ગોધમાવાળી ગાત્રાળમાં એ જાય છે. અને આપણે ગોરવિયાળી ગયા હતા મોગલધામ, તો ત્યાં દર્શન કરી લીધા છે અને હવે ત્યાંથી નીકળી ગયા છે ને હવે ગોધમાં જવાનું છે. તો જો બધા રાણા સાહેબ મહિના ગાડી આપવા ને અમારા એબલભાઈ બેઠા છે આગળ. મેં મહિના જોવા જ. અને હવે અમે બધા जो कुछ खाना खिला दे तो खा लेते हैं, बाद में जाते हैं थोड़ा थोड़ा.
આવી બધી મજા કરીએ છીએ હાતમની. કોને આવી મજા આવે છે? હાલો બધા મજા કરવા. પહોંચી ગયા છીએ આપણે ગોરવિયાળી ધામ, એટલે કે મા મોંગલ ધામ. મોંગલમાનું મસ્ત મોટું મંદિર છે અને હાલો દર્શન કરી લઈએ માતાજીના. અને જો અહીંયા સત્સંગમાં ગીત ને માતાજીના ગરબા ને ચાલુ છે, બધા ગાય છે. તો સાંભળવાનો તો જો કે આ ટાઈમ નથી, પણ આપણે દર્શન કરી લઈએ.
હાલો મિત્રો, પહોંચી ગયા છે ગોરવિયાળી આપણે માતાજી મંગલમાના ધામે. દર્શન કરી લેજો બધા મંગલમાના. જય મંગલ. ગોધમાન મઢડા, ત્યાંથી લોજ ને માધુપુર.
માધવપુર, પોરબંદર.
પોરબંદરથી જાજો ફેર 80 કિલોમીટર.
કે દાદા થોડો કેવાય 80.
હાલો ભક્ત સેલૈયા ધામ બિલખા પહોંચ્યા અમે.
બિલખા આવી ગયા છે શેઠ છગાસા અને સંગાવતીના આશ્રમે, એટલે કે અહીંયા આપણે પહેલી વાર આવ્યા છીએ. દર્શન કરી લઈએ સેલૈયાનું. ગૌશાળા હે, દાનપેટી, તો કોઈને દાન કરવું હોય તો કરી શકે. અને દર્શન કરી અને હાલો આપણે જોઈ લઈએ બધી જગ્યા. બહુ મોટી જગ્યા છે અને અહીંયા રોકાવાનો તો અત્યારે ટાઈમ નથી અને પ્રસાદીનું પણ જોઈએ છે. ટાઈમ રહેશે તો લઈશું, નહીં તો દર્શન કરી અને નીકળી જશું.
બિલખાની જગ્યા જોઈ લેજો મિત્રો, મોટી જગ્યા. અહીંયા શું કેવાનું મંદિર છે?
પ્રસાદી અહીંયા હે, એને કઈ ખાવું હોય. હા, એ તો કોણ. અહીંયા પ્રસાદી પણ ચાલુ હે.
હા, તો
ના આવની જોશ ના.
જો આ ઇન્ડિયા છે.
હાલો તો હવે.
Valam તો અહીંયા પ્રસાદી
હિરણ ને કાંઠે સાહેબા જો તારી વાટડી
આ બાજુ છે.
આ બારા હે કે બોલા?
તું મારો સા.
આમાં મેપમાં લખેલું આવતું હોય કઈ નથી.
છતાં પણ આ નદી મોટી નહીં એટલે બહુ જ છે, પણ જો કે અત્યારે બહુ આવી નથી, છે થોડુંક પાણી. ઊંડી બહુ છે ને અમે વિશાળ છે. જો નદી પ્રખ્યાત છે.
એક નથી લખી જોઈએ કાંઈ મોટો.
ગોધમાં વાણી માતાજી મારી.
બનાવી દે ને.
નહીં.
દાત્રાણા ગોધમાં વારીમાં ગાત્રાળના આશરે આવ્યા છે. જંગલ વિસ્તાર, વાવ, જોરદાર, કેટલું મસ્ત ફાઇન લોકેશન હે. માણસો ગાડી પાર્ક કરે, સર્વિસ થઈ હે.
આમ કઈ બાજુ રસ્તો જતો એ બહુ મસ્ત છે.
ત્યાં ગાડીઓ જાય છે.
અહીંથી ગાડી જાય.
ગોધમાં ડુંગરવારીમાં ગાત્રાળમાં અને અહીંયા છે ભાથીજી મહારાજ એટલે કે વાસરા દાદા, વાસરા દાદા અને ગાત્રાળમાં. ચાલો દર્શન થઈ ગયા છે, મસ્ત મજા આવી તમને લોકોને.
ગોદમાં ડુંગર વાળી મારી માંગાતરાળમાં. ઓલા ઉતરી જાય, વિડીયો ઉતારવો તો મારે બોલી લે. હાલો, કરેણી પહોંચી ગયા છે. જો કેવી મસ્ત ગાય બધું છે. હોનબાઈ હોનબાઈ હોનન હોલન હોલન હોનલ નીતમાં મંડળે જા દલડું તલખે દર્શન દર્શન કા બોલી. સોનલ માનું જો મસ્ત જગ્યા છે. ચાની લેવાની હે ભલ પ્રસાદી લઈ. હાલો, કરેણી પહોંચી ગયા છે, એટલે કે સોનબાઈ માના દર્શન મસ્ત થઈ ગયા છે ને ચાની પ્રસાદી લઈ લઈએ. આવો પ્રસાદી લેવા. હાલો પ્રસાદી લેવા.
હવે તો ગાડી નથી.
<laughs>
જો મોટો પાટો.
એ લાવનમાં.
ત્યારે એમાં કેટલું રહ્યું?
રાઈટર માગ્યા રાખ. ઘરે આખું એમ તો હાકે જાવ.
મોટર કેટલું રહ્યું? 25, 30.
ગીર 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 ગીર.
એના પાંચ જ ખાલી કોઈ
ટાટા
આજુબાજુ આવશે ખાવા.
નારિયેળ. જો આ બાજુ કેટલી મસ્ત નારિયેળ.
બોલો, ઘરનું કે ને તો ના પાડજો. ઘરે હાલો કે ઘરે થાવ, અમારે હજી પોરબંદર જવાનું, મારા મામા ઘરે લઈ જાય.
હા, તમે રોજી ભેગા હાલો એટલે જઈ આવીએ. ના ના, એ વાત જાણી જ પડે.
એમની હારે લઈ જાઓ.
હા, બોલો.
વીડિયો.
તો.